તો વડોદરામાં અગિયાર જાન્યુઆરીએ કોટબી સ્ટેડિયમ ખાતે યોજાનારી ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની ઓડીઆઈ મેચને લઈને વિવાદ ઊભો થયો છે. બરોડા ક્રિકેટ એસોસિએશન બીસીએના કેટલાક મેમ્બરો દ્વારા ટિકિટમાં કાળા બજારી કરવામાં આવી હોવાનો ક્રિકેટ પ્રેમીએ ગંભીર આક્ષેપ કર્યો છે. આક્ષેપ બાદ ક્રિકેટ રસિકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. ક્રિકેટ પ્રેમીઓનું કહેવું છે કે બીસીએ મેમ્બરોને મફતમાં મળેલી ટિકિટો કાળા બજારમાં ઊંચા ભાવે વેચવામાં આવી રહી છે. મેચની ટિકિટોનું ઓનલાઈન વેચાણ એક જાન્યુઆરીથી બુક my show પર શરૂ થયું હતું અને માત્ર પાંચ મિનિટમાં જ તમામ ટિકિટો સોલ્ડ આઉટ દર્શાવવામાં આવી હતી. આટલા ઓછા સમયમાં ટિકિટો વેચાઈ જતા ક્રિકેટ પ્રેમીઓમાં શંકા ઊભી થઈ છે. ત્યારે ઘર આંગણે રમાતી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ જોવા માટે ક્રિકેટ ન મળતા ટિકિટ ન મળતા ક્રિકેટ રસિકોમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. અનેક લોકોએ સ્ટેડિયમની બહાર પણ બ્લેકમાં ટિકિટ મેળવવા માટે પ્રયાસો કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે ક્રિકેટ પ્રેમીઓની માંગ છે કે ટિકિટનું ઓફલાઈન વેચાણ પણ શરૂ કરવામાં આવે, જેથી વધુ લોકોને મેચ જોવાની તક મળે. આ સમગ્ર મામલે બીસીએ મેનેજમેન્ટ તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી. ટિકિટો કાળા બજારમાં વેચાય છે કે નહીં તેની તપાસ થશે કે કેમ તે બાબતે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે.
Sir, actually I am a cricket lover. Rohit શર્માનો ઘણો મોટો ફેન છું અને હું ખાસ રોહિત શર્માને અ, જોવા માટે હમણાં પ્રેક્ટિસ માટે આવ્યો છું. ટિકિટ્સ અવેલેબલ નથી. ટિકિટ્સના પ્રાઇસ જે વીસી વીસીએના જે મેમ્બર્સ છે એ લોકો જ પોતે કોમ્પ્લિમેન્ટરી પાસીસને બાર બારથી દસ દસ હજાર રૂપિયામાં વેચી રહ્યા છે. તો is that a fair thing? હા, એક એક ટિકિટના બાર બાર હજાર રૂપિયા, થાઉઝન્ડની ટિકિટના ટેન થાઉઝન્ડ, ટુ થાઉઝન્ડની ટિકિટના ફિફ્ટીન થાઉઝન્ડ રૂપીઝ, બોક્સના પચીસના સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ રૂપીઝ, એવી રીતના ટિકિટ્સ વેચાઈ રહી છે, બ્લેક થઈ રહી છે. So that is a right? Cricket lover કઈ જાય? આગળ પાછળ જે પંચમહાલના જે ગામ છે, લુણાવાડા છે, ગોધરા છે, હાલોલ છે, એ લોકોને બી મેચ જોવા આવવું છે, કેવી રીતના આવી શકે છે? ટિકિટ્સનું જે બી છે, we do understand કે એ આગળ કેપેસિટી ઘણી કમ છે, લેકિન ટિકિટનું જે ટિકિટ જે જે રીતે વેચાઈ રહી છે એ હિસાબથી we are very unhappy. સિક્યુરિટીના કન્સર્નના લીધે અ, જે લોકોના બીસીએના મેમ્બર્સ છે એ લોકોની ગાડી આ- આ- આરામથી આવે છે, વિધાઉટ પાસીસ અંદર જઈ રહી છે અને નોર્મલ પબ્લિકના લીધે અ, કંઈ બી નથી. તો અને મારા દીકરીઓને બી હું લઈને આવું છું. She is a Virat Kohli fan. She wanted to see Virat Kohli. It's not that કે she has not seen Virat Kohli, but when it comes to Baroda એને જોવો હતો અને she was crying. That's the reason I am here right now.
ગર્લને promote કરવાની વાત કરો છો તો
So what is the reason? અગર તમે ગર્લ ગર્લ્સને પ્રમોટ કરવાની વાત કરો છો, ગર્લ્સ ક્રિકેટને પ્રમોટ કરવાની વાત કરો છો, હા, અમારા બચ્ચાઓના લીધે શું તમે કરી રહ્યા છો? તો please I request B B C A કે નેક્સ્ટ ટાઈમ જ્યારે બી મેચીસ હોય તો ટિકિટ્સના માટે કેવી રીતના એક અ, અલગ જ અ, હોવું જોઈએ. બુક my શોના અંદર બુક my શોના જ લોકો એવી રીતના છે કે જે પોતે જ એપ બનાવી અને એ એ કરી રહ્યા છે. I have.
Bhavnagar જિલ્લાના વરતેજ વિસ્તારના રંગોલી ચોકડી નજીક પોલીસ અને કાર વચ્ચે કાર ચાલક વચ્ચે રકઝક.